નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે બાદબાકી કરવાની એક અલગ ટ્રીક જોવાના છે અને આ ટ્રીકને મેં નામ આપ્યું છે બાદબાકી કરવાની ફાઇવ જી ટ્રીક. જે આપણી ટ્રેડિશનલ ટ્રીક છે, આપણી જે પરંપરાગત રીત છે એના કરતાં આ જરા જુદી છે. ચાલો જોઈએ કેવી રીતે બાદબાકી કરવાની ફાઇવ જી ટ્રીક માટે હું સૌથી પહેલાં એક સરળ દાખલો લઉં છું. દાખલાની રકમ આ પ્રમાણે છે: સાતસો પાંચ ઓછા ચારસો ને ત્રેપન. હવે આપણે જ્યારે બાદબાકી કરીએ છીએ ત્યારે શું કરીએ છીએ? પાંચમાંથી ત્રણ બાદ કરીએ છીએ અને અહીંયા આગળ બે લખીએ છીએ. પછી અહીંયા જીરોમાંથી પાંચ ના જાય એટલે આપણે દશક લઈએ છીએ, એટલે અહીંયા આગળ થશે દસ, દસમાંથી પાંચ જાય તો પાંચ. પણ આ ટ્રીકની અંદર બાદબાકી જે છે એ આ બાજુથી કરવાની છે, ડાબી બાજુથી. એટલે કે આપણે અહીંયા આગળ જમણી બાજુથી શરૂ કરીએ છીએ બાદબાકી, એની જગ્યાએ ડાબી બાજુથી. ચાલો કેવી રીતે જોઈએ, ખૂબ સહેલું છે, તમે એનો વ્યવહારમાં ઉપયોગ પણ કરી શકો છો. સાતમાંથી ચાર જાય તો મિત્રો ત્રણ આવશે. હવે જીરોમાંથી પાંચ ના જાય, જીરોમાંથી પાંચ ના જાય તો શું લખીશ હું? માઇનસ પાંચ લખવાનો છું મિત્રો, અથવા બાર ફાઇવ પણ તમે કહી શકો છો. તમને હવે ખબર પડી ગઈ છે. પાંચમાંથી ત્રણ જાય તો હવે આવશે બે. હવે આ જવાબ આવી ગયો છે ના. તો હવે શું કરવાનું છે જુઓ, આ ત્રણ છે અને અહીં પાછળ માઇનસ પાંચ છે, એટલે આ માઇનસ પાંચની માથાકૂટ છે, આવું જવાબમાં ના લખી શકાય. તો માઇનસ પાંચ અથવા બાર પાંચ છે, એની આગળ ત્રણ છે, તો એનાથી એક સ્થાન આગળ છે એટલે આપણે ત્રણને ત્રીસ ગણી લેવાના છે. તો ત્રીસમાંથી આજે ત્રીસ ગણી લેવાના છે. કેમ, ફરી એકવાર કહી દઉં, આ બાર પાંચ છે અથવા માઇનસ પાંચ છે, એનાથી આગળ એક સંખ્યા છે, એને હું એનાથી એક સ્થાન આગળ છે એટલે ત્રીસ ગણી લેવાનો છું. તો ત્રીસમાંથી પાંચ બાદ કરીશ, ત્રીસમાંથી પાંચ બાદ કરીશ તો સ્વાભાવિક છે શું આવશે? પચીસ. અને આ બે તો ઓલરેડી જવાબ જ છે, તો મિત્રો બે, તો બસો ને બાવન મિત્રો આપણો જવાબ છે. ચાલો એકાદ બે દાખલા બીજા જોઈએ એટલે તમને આ ટ્રીકમાં વધુ ખબર પડે. બીજો દાખલો લઈએ, છ હજાર બસો ને ત્યાસી ઓછા પાંચ હજાર ચારસો ને છપ્પન. ચલો હવે તમને ખબર છે હું ડાબી બાજુથી જ બાદબાકી કરવાનો છું. છમાંથી પાંચ જાય તો એક, બેમાંથી ચાર ના જાય તો માઇનસ બે, બેમાંથી ચાર શું કરીશ, ઊંધી બાદબાકી કરું છું કેમ કે ચાર નીચે મોટા છે તો માઇનસ બે લખ્યા. આઠમાંથી પાંચ જાય તો ત્રણ અને ત્રણમાંથી છ બાદ ના થાય, અથવા બીજી રીતે કહું તો આ નીચે મોટા છે એટલે માઇનસ ત્રણ લખી દઉં છું મિત્રો. ત્રણ ઓછા છ એટલે માઇનસ ત્રણ. હવે રીતમાં કોઈ ફેરફાર નથી, ગમે તે દાખલો આ જ રીતે ગણવાનો છે. અહીંયા આગળ આને આપણે મદદ કરવાની છે, માઇનસ બેને કાઢી નાખવાના છે, તો એની આગળની સંખ્યાની મદદ લઈશ તો એકને હું દસ ગણી લઈશ. દસમાંથી બે બાદ કરીશ તો મિત્રો આઠ આવશે, પણ હું જીરો આઠ લખીશ.
એવી જ રીતે આ માઇનસ ત્રણને કાઢવા માટે એની આગળની સંખ્યાની મદદ લઈશ, તો અને ત્રીસ ગણી લઈશ. ત્રીસમાંથી ત્રણ જાય તો સત્યાવીસ ગણી લઈશ, તો જવાબ આવશે આઠસો ને સત્યાવીસ. તમને એવો પ્રશ્ન થયો હશે હવે કે જોડે જોડે બધા માઇનસ આવે તો શું કરવાનું? ચાલો એવો એક દાખલો પણ લઈ લઈએ એટલે તમને વધુ ખબર પડે. દાખલાની નવી રકમ આ પ્રમાણે છે, ત્રણસો બાવન ઓછા બસો ને ત્રેસઠ. ચાલો બાદબાકી કરીએ. ત્રણમાંથી બે જાય તો એક, પાંચમાંથી નીચે છ મોટા છે મિત્રો એટલે માઇનસ એક, બે નીચે ત્રણ મોટા છે એટલે માઇનસ એક. તમે જુઓ બે નજીક નજીક માઇનસ આવ્યા. હવે શું કરીશું? તો આપણે આ સૌથી પહેલાં આ માઇનસનો વિચાર કરીએ, કેમ કે આપણે ડાબી બાજુથી જ કામ કરીએ છીએ. તો આને દસ ગણી લઈશ, તો દસમાંથી એક જાય તો હું નવ લખીશ મિત્રો. તમે જીરો નવ પણ લખી શકો છો, આગળ જીરો આગળ કોઈ સંખ્યા નથી એટલે મેં નવ લખ્યા છે. હવે આ માઇનસ એકની આગળ અહીં કોઈ સંખ્યા ન હતી એટલે માઇનસ એક એમના એમ, પણ હવે તો નવ આવી ગયા છે, તો નવને આપણે નેવું ગણી લઈશું, કેમ કે આની આગળ એક સ્થાન છે, તો નેવમાંથી એક જશે તો મિત્રો આવશે નેવ્યાસી. તો મિત્રો આ જવાબ છે. તો મિત્રો તમે પણ આ ટ્રીકનો ઉપયોગ કરી શકો છો વ્યવહારમાં બાદબાકી કરવા માટે.